નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટી સ્પેશિયલ અંતર્ગત પંચાયતને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ગુજરાતમાં પંચાયતી રાજનો કાયદો ગુજરાત પંચાયત ધારો 1961નો અમલ ક્યારથી થયો? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, 1/4/1963થી. ગુજરાતમાં પંચાયતી રાજ વ્યવસ્થામાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે કેટલા ટકા અનામત બેઠકો રાખવામાં આવી છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, ઉપરમાંથી એક પણ જવાબ આવશે નહીં. પંચાયતોની ચૂંટણી કોની નિગરાની હેઠળ યોજાય છે? તો પંચાયતોની ચૂંટણી કોની નજર હેઠળ યોજાય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાજ્ય ચૂંટણી પંચ હેઠળ. ગામડાના વહીવટનો વિષય બંધારણ હેઠળ કોને સોંપવામાં આવ્યો છે? ચોથા નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, રાજ્યોને. 1986માં કોના અધ્યક્ષપદે પંચાયતી રાજ અંગેની સમિતિની રચના કરાઈ હતી? કોના અધ્યક્ષપદે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, LM Singhvi. કઈ સમિતિની ભલામણોને આધારે 73મો બંધારણીય સુધારો કરીને પંચાયતોને બંધારણમાં સ્થાન અપાયું છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, PK Thungon સમિતિ દ્વારા. પંચાયતો માટેનો 64મો બંધારણીય સુધારો લોકસભામાં ક્યારે દાખલ થયો હતો? 64મો બંધારણીય સુધારો લોકસભામાં 1989ના રોજ દાખલ થયો હતો. પંચાયતી રાજને મજબૂત કરવા માટે કોના સમયગાળા દરમિયાન 64મો બંધારણીય સુધારો સંસદમાં રજૂ થયો હતો? કોના સમયગાળા દરમિયાન? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, રાજીવ ગાંધીના સમયગાળા દરમિયાન. પંચાયતો માટેની મતદાર યાદીમાં નામની નોંધણી માટે કયો કાયદો લાગુ પડે છે? નામની નોંધણી માટે લોક પ્રતિનિધિત્વ ધારો લાગુ પડે છે. ત્રિસ્તરીય પંચાયતોની ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો ત્રિસ્તરીય પંચાયતોની ભલામણ બળવંતરાય મહેતા સમિતિ દ્વારા કરવામાં આવી હતી. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર જવાબ સાથે તમને આની પીડીએફ પણ મળી જશે.
પંચાયતી રાજની સંસ્થાઓ માટે મતદાર યાદી ક્યારે તૈયાર કરવાની હોય છે? ક્યારે તૈયાર કરવાની હોય છે? એ ઓપ્શન, પંચાયતની મુદત પૂરી થતી હોય તેના 2 મહિના અગાઉ તૈયાર કરવાની હોય છે મતદાર યાદી. દ્વિસ્તરીય પંચાયતોની ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો દ્વિસ્તરીય પંચાયતોની ભલામણ અશોક મહેતા સમિતિ દ્વારા કરવામાં આવી હતી અને ત્રિસ્તરીય બળવંતરાય મહેતા સમિતિ. પંચાયતોને કરવાના કામો માટે બંધારણમાં કઈ કલમ હેઠળ જોગવાઈ કરાઈ છે? તો કલમ 243 જી અંતર્ગત જોગવાઈ કરવામાં આવી છે. ભારતમાં ગ્રામ સમિતિઓનો વ્યવસ્થિત ધોરણે વિકાસ કયા કાળ દરમિયાન થયો હતો? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ગુપ્ત યુગ દરમિયાન. ભારતમાં આધુનિક પંચાયત રાજના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આધુનિક પંચાયત રાજના પિતા તરીકે લોર્ડ રિપનને ઓળખવામાં આવે છે. ભારતમાં પ્રાચીન કાળમાં ગ્રામ પંચાયતોનું અસ્તિત્વ હતું એવો ઉલ્લેખ કયા વેદમાંથી મળે છે? ડી ઓપ્શન, ઋગ્વેદ અને અથર્વવેદમાંથી આનો ઉલ્લેખ મળે છે. ગ્રામ પંચાયતનો ઠરાવ કે આદેશ કાયદા વિરુદ્ધનો હોય તો તેની સામે મનાઈ હુકમ આપવાની સત્તા કોની છે? તાલુકા વિકાસ અધિકારીની. ગુજરાત પંચાયત ધારો 1961નો અમલ કયા જિલ્લામાં મોડો થયો હતો? સી ઓપ્શન, કચ્છ અને ડાંગ જિલ્લામાં. દરેક ગામ એક સંપૂર્ણ પ્રજાસત્તાક હોવું જોઈએ, આ વિધાન કોનું છે? બી ઓપ્શન, મહાત્મા ગાંધી. ગુજરાતના વિસ્તારોમાં પંચાયતી રાજ કાનૂની રીતે કયા કાયદાથી દાખલ થયું હતું? તો કાનૂની રીતે મુંબઈ ગ્રામ પંચાયત ધારો 1973 દ્વારા દાખલ કરવામાં આવ્યો હતો. અશોક મહેતા સમિતિની રચના પંચાયતી રાજના વિષય માટે થઈ ત્યારે વડાપ્રધાન કોણ હતું? બી ઓપ્શન, મોરારજી દેસાઈ. ગુજરાત પંચાયત ધારામાં કેટલી કલમો છે? સી ઓપ્શન, 279. પંચાયતી રાજનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં થયું હતું? D option, Rajasthan. ગ્રામ પંચાયતને મોડામાં મોડું ક્યાં સુધીમાં પોતાનું અંદાજપત્ર મંજૂર કરવું પડે છે? એ ઓપ્શન, 31મી માર્ચ સુધીમાં. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર કોણ ચકાસે છે? ગ્રામ પંચાયતનું અંદાજપત્ર તાલુકા પંચાયત ચકાસે છે. ગુજરાત પંચાયત ધારામાં 2014માં સુધારો કરીને મહિલાઓ માટે અનામતનું પ્રમાણ ત્રણેય સ્તરની પંચાયતોમાં કેટલું કરાયું? બી ઓપ્શન, 50%.
ગ્રામ પંચાયતે દરેક નાણાકીય વર્ષ માટે ક્યારે અંદાજપત્ર તૈયાર કરવાનું હોય છે? ક્યારે તૈયાર કરવાનું હોય? 15મી ડિસેમ્બર સુધીમાં. ગુજરાત પંચાયત ધારામાં 2014માં કરાયેલા સુધારા અનુસાર કેટલી વસ્તીએ વધુ ગ્રામ પંચાયતની રચના થશે? 25,000ની વસ્તીએ. 2014માં ગુજરાત પંચાયત ધારામાં સુધારો કરીને ગ્રામ પંચાયતમાં લઘુત્તમ સભ્ય સંખ્યા કેટલી કરવામાં આવી? 8. 2014માં ગુજરાત પંચાયત ધારામાં સુધારો કરીને તાલુકા પંચાયતમાં લઘુત્તમ સભ્ય સંખ્યા કેટલી કરાઈ? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.